આજે વાત કરીશું enforcing constraints, primary key and foreign key, જેમાં સૌથી પહેલા MySQLમાં ડેટાબેઝને જોવા માટે શો ડેટાબેઝીસ, જેથી લિસ્ટ જોવા મળશે. કોઈ ડેટાબેઝનો ઉપયોગ કરવા માટે યુઝ ડેટાબેઝનું નામ copa_test, જેથી કરંટ ડેટાબેઝ તરીકે સેટ થશે. તેમાં આપેલા ટેબલ જોવા માટે શો ટેબલ્સ, જો ટેબલ્સ હોય તો લિસ્ટ જોવા મળશે અને ન હોય તો એમ્પ્ટી સેટ મેસેજ જોવા મળશે. કરંટ ડેટાબેઝમાં ટેબલ બનાવવું હોય તો ક્રિએટ ટેબલ, ટેબલનું નામ આપીશું ડેમો, કૌંસમાં પહેલું કોલમ નંબર ઇન્ટ, અલ્પવિરામ, બીજા કોલમમાં નેમ વેરકેર, કૌંસમાં 255. તે જ રીતે ત્રીજું કોલમ એજ ઇન્ટ, અલ્પવિરામ, ચોથા કોલમમાં એડ્રેસ, ફરીથી વેરકેર 255. પાંચમું column mobile int data type અને કસ્ટમર અંડરસ્કોર આઈડી, તેમાં પણ ઇન્ટ ડેટા ટાઈપ. કૌંસને બંધ કરીશું, સેમિકોલન, એન્ટર, જેથી આ પ્રકારનું ટેબલ તૈયાર થઈ જશે. ક્રોસ ચેક કરવું હોય સ્ટ્રક્ચર તો ડિસ્ક્રાઇબ ટેબલનું નામ આપીશું ડેમો, તો આ પ્રકારે સ્ટ્રક્ચર જોવા મળશે. Field type, null, key, default અને એક્સ્ટ્રા. Not null, કોલમમાં વેલ્યુ ખાલી ન રહેવી જોઈએ તે માટે તો અહીંયા સ્ટ્રક્ચરમાં ફેરફાર કરીશું. તે માટે અલ્ટર ટેબલ, ટેબલનું નામ આપીશું ડેમો, મોડિફાય નેમ, નામ જેમ હોય એમ જ આપીશું, એન કેપિટલ, વેરકેર 255, જ્યાં આપીશું not null, મતલબ આ વેલ્યુ ખાલી રહેવી જોઈએ નહીં. એન્ટર આપીશું. ક્વેરી ઓકે સેટ થઈ ગયેલ છે. ક્રોસ ચેક માટે ડિસ્ક્રાઇબ આપીશું. જોઈ શકાય છે કે એજમાં નલની વેલ્યુ ઉપરના કોલમમાં યસ છે, નીચેના કોલમમાં નો જોવા મળે છે, તો not null અહીંયા સેટ થયેલ છે. ત્યાર પછી યુનિક, કોલમમાં વેલ્યુ અજોડ રહેવી જોઈએ તે માટે તો સ્ટ્રક્ચરમાં ફરી ફેરફાર કરીશું. અલ્ટર ટેબલ ડેમો મોડિફાય, જ્યાં મોબાઈલ ઇન્ટ આપીશું યુનિક, એન્ટર આપીશું, જેથી કોલમમાં આ કન્સ્ટ્રેન્ટ સેટ થયેલ છે. ચેક કરવા માટે જોઈ શકો છો કે કીમાં યુનિક શબ્દ મોબાઈલની લાઇનમાં એડ થયેલો જોઈ શકાય છે, જે ઉપરના કોલમમાં જોવા મળતો નથી. ત્યાર પછી ચેક, કોલમમાં વેલ્યુ આપેલ કન્ડિશન મુજબ હોવી જોઈએ, તે માટે અલ્ટર ટેબલ, ટેબલનું નામ demo, modify age check int અને પછી આપીશું ચેક કૌંસમાં age greater than or equal to 18 semicolon. મતલબ એજ 18થી ઉપર હોવી જોઈએ હંમેશા. તો તે માટે સેટ થયેલ છે, જે ડિસ્ક્રાઇબમાં જોવા મળશે નહીં, પણ ચેક કન્સ્ટ્રેન્ટ્સ જે આપણે એજમાં સેટ કરેલ છે. આગળ જોઈએ ડિફોલ્ટ, કોલમમાં વેલ્યુ ન હોય ત્યારે આ વેલ્યુ લેવાય છે. તો અહીંયા અલ્ટર ટેબલ, ટેબલનું નામ આપીશું મોડિફાય, એડ્રેસ વેરકેર 255, ડિફોલ્ટ સ્પેસ આપીને ઇન્વર્ટેડ કોમામાં સ્ટેટમેન્ટ આપીશું, જેમ કે not available, બીજું કંઈ પણ આપી શકાય છે, અને અંતે સેમિકોલન. તો આ પ્રકારે એડ્રેસમાં not નલને not available default set કરેલ છે. ક્રોસ ચેક કરવું હોય તો હવે તમે ડિફોલ્ટમાં એડ્રેસની લાઇનમાં not available statement તમે જોઈ શકો છો. આગળ જોઈએ પ્રાઇમરી કી. કોલમમાં વેલ્યુ ખાલી ન રહે તેમજ અજોડ રહે તે માટે પ્રાઇમરી કી ઉપયોગ કરી શકાય છે, પણ ઉપયોગની સ્ટાઇલમાં થોડો ફેરફાર છે. અલ્ટર ટેબલ, ટેબલનું નામ આપીશું ડેમો, એડ શબ્દ યુઝ કરીશું અને પ્રાઇમરી કી અને કૌંસમાં કોલમનું નામ આપીશું, જેમ કે નંબર નો, NO, semicolon. તો પહેલા કોલમને પ્રાઇમરી કી તરીકે સેટ કરશે. એન્ટર આપીશું.
સેટ થયેલ છે. ક્રોસ ચેક માટે ફરી ડિસ્ક્રાઇબ આપો. ડિસ્ક્રાઇબથી જોઈ શકાય છે કે નંબરમાં નલમાં નો, કીમાં પ્રાઇમરી ઓપ્શન સેટ થયેલ છે, જે ઉપરના ટેબલના ખાનામાં જોવા મળતું નથી. આમ પ્રાઇમરી કી સેટ કરી શકાય છે. તેમજ એક જ કોલમમાં એકથી વધુ કન્સ્ટ્રેન્ટ્સ પણ આપી શકાય છે, જેમ કે અલ્ટર ટેબલ ડેમો મોડિફાય, જેમાં લઈશું મોબાઈલ. અગાઉ કન્સ્ટ્રેન્ટ્સ આપેલ, ફરીથી બીજો કન્સ્ટ્રેન્ટ એડ કરીશું not null. અગાઉ યુનિક આપેલ, હવે not null. Describe આપીશું, જેથી મોબાઈલમાં ફેરફાર જોઈ શકાય છે. નલમાં નો અને કીમાં યુનિક. આ પ્રકારે એક સાથે બે કન્સ્ટ્રેન્ટ સેટ થયેલા છે. શો ટેબલ્સ, જેથી કરંટ ડેટાબેઝના ટેબલ્સનું લિસ્ટ જોવા મળશે. એક જ ટેબલ છે હાલ. કન્સ્ટ્રેન્ટ સાથે પણ ટેબલને બનાવી શકાય છે. તે માટે ક્રિએટ ટેબલ, ટેબલનું નામ આપીશું, જેમ કે કોપા, કૌંસ, પહેલા કોલમમાં આઈડી, ડેટા ટાઈપ ઇન્ટીજર, અલ્પવિરામ, પ્રોડક્ટ નેમ, ત્યાં આપીશું ડેટા ટાઈપ વેરકેર ટુ, કૌંસને બંધ કરીશું. પરંતુ અહીંયા જ કન્સ્ટ્રેન્ટ આપી શકાય છે, જેમ કે આઈડી માટે આપીશું પ્રાઇમરી કી. આ જ પ્રકારે બીજા કન્સ્ટ્રેન્ટ પણ આ પ્રમાણે બનાવતી વખતે જ આપી શકાય છે. એન્ટર આપીશું. હાલ એરર જોવા મળે છે સિન્ટેક્સમાં. ક્રોસ ચેક કરતા ખ્યાલ આવશે કે અંતે કૌંસ કરેલ નથી, તો કૌંસને પૂર્ણ કરીશું. કૌંસ પૂર્ણ કરીને એન્ટર આપીશું. હવે ટેબલ ક્રિએટ થઈ ગયેલ છે. ક્રોસ ચેક માટે આપી શકાય ડિસ્ક્રાઇબ, ટેબલનું નામ કોપા, જેથી જોઈ શકો છો કે પહેલેથી જ પ્રાઇમરી કી સેટ થયેલ છે આઈડી ફિલ્ડ માટે. આ પ્રકારે દરેક કન્સ્ટ્રેન્ટને ટેબલ બનાવતી વખતે જ આપી શકાય છે. ડિસ્ક્રાઇબ આપીશું ડેમો. હાલ બંને ટેબલ જોઈ શકાય છે. ત્યાર પછી મહત્વનો પોઈન્ટ, ફોરેન કી, જે અન્ય ટેબલની પ્રાઇમરી કીને રિફર કરે છે. મતલબ અહીંયા alter table demo add foreign key, જ્યાં કૌંસમાં કરંટ ટેબલનું નામ લઈશું કસ્ટમર_આઈડી, શબ્દ આપીશું રેફરન્સ. બીજા ટેબલની પ્રાઇમરી કી વાળું કોલમ હોવું જોઈએ, તો કોપા કૌંસમાં આઈડી, જે અગાઉનું ટેબલ ક્રિએટ કરેલ છે. તો હવે અહીંયા ફોરેન કી સેટ થયેલી છે તે જોવા માટે ડિસ્ક્રાઇબ આપીશું. તો કસ્ટમર આઈડીમાં not નલમાં યસ અને MUL જોવા મળે છે, જેનો અર્થ ગણીશું કે અહીંયા ફોરેન કી સેટ થયેલી છે. તે માટે બે ટેબલ હોવા જરૂરી છે, તો જ ફોરેન કી સેટ કરી શકાય. ફોરેન કી જે અન્ય ટેબલની પ્રાઇમરી કીને રિફર કરે છે. આમ અલગ અલગ કન્સ્ટ્રેઇનનો આપણે ઉપયોગ જોયો. કોપા સંલગ્ન આવા જ તમામ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.